રાજકોટ ગ્રામ્ય જિલ્લાના ભાયાવદર પોલીસ સ્ટેશનમાં પીઆઈને વાત મળી કે ભાયાવદર શહેરમાત સરદાર ચોક પાસે એક જગ્યા કોલ સેન્ટર જેવું ચલાવવામાં આવે છે અને ત્યાંથી લોકોને ખોટી રીતે 6 પાવર વધારવાની દવાઈ વેચવામાં આવે છે આ બાતમી મળતા પીઆઈ અને એની ટીમ ત્યાં જઈને રેડ કરી અને ત્યાંથી નો આરોપીઓને ઝડપી પાડ્યા

આ એક દવા કંપનીમાં કામ કરે છે એની સાથે સંપર્ક કર્યો ને એ લોકો વિચાર કર્યો કે એવી દવાઈઓ આપણે ઓનલાઈન વેચાણ કરીએ અને ફોટો પ્રોફિટ કમાવાનો એ લોકો કાવતરો કર્યો પછી એ લોકો ફેસબુક અને બીજા તો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એ લોકો એડવર્ટાઇઝમેન્ટ મૂક્યો કે ભાઈ સેક્સ પાવર વધારવાની દવાઓ એટલા એટલા રૂપિયામાં મળે છે અમારી ગેરંટી છે તમારી અ જેક્સુઅલ પાવર છે એ વધી જશે પછી કુરિયર કંપની થ્રુ દવાઈ નો પેકેટ પાર્સલ મોકલતા હતા દવાઈ નો પાર્સલ મોકલવાનું કામ કિશન અમદાવાદથી કરતો હતો અને ઓન પેમેન્ટ હતો કે ડિલિવરી પેમેન્ટ થયા પછી ડિલિવરી થતી હતી જ્યારે કોઈ માણસ ના સમય માં ડિલેવરી લેવાની કે પૈસા આપવાની ના પડે તો એ લોકો મેસેજ કરતા હતા કે તમારી તમામ વિગતો અમારી પાસે આવી ગઈ છે તમારી પર્સનલ માહિતી પણ અમારી પાસે છે તો અમે લોકો તમને બદનામ કરી નાખીશ તો આ ધમકી આપીને અને બીજા કે તમારા વિરુદ્ધમાં ગુના દાખલ કરી દઈશ એવી ધમકી આપીને એ લોકો કન્ટિન્યુઅલ ચીટિંગ નો કોલ સેન્ટર ત્યાં ચલાવતા હતા ત્યાં એ લોકો એક દવા જેની કિંમત એકસો વીસ રૂપિયા છે અને એક હજાર દોસો રૂપિયામાં એ વેચાણ કરતા હતા એ લોકો અને એની પાસેથી આઠ કમ્પ્યુટર ત્રણ લેપટોપ અને સત્તર જેટલા મોબાઈલ મળ્યા છે તમામ માં whatsapp ચાલુ છે એને એની મદદથી એ લોકો whatsapp પર જ હોય એવી માહિતી શેર કરતા હતા આ સિવાય ચાર હજાર જેટલા લોકોની એક લિસ્ટ અમને મળી છે જો છેલ્લા બે માસમાં એ લોકો જે લોકો સાથે દવાનું વેચાણ કર્યું છે આ ચાર હજારની લિસ્ટ ની અમે તપાસ કરી રહ્યા છીએ

બનતી હતી ત્યાં અમે અમારી ટીમ મોકલી છે ત્યાં તેઓ કિશન કરીને ભાઈ છે તો અહીંયા છે આપણે ભાદર નો છે તો ત્યાં કામ કરે છે તો દવાની ડિલિવરી નો તમામ કામ કિશન જોતો હતો અમદાવાદથી આ દવાઓને આરોગ્ય વિભાગ અને થી અમે ચેક કરીશું અને પછી જે એમાં કોઈ પ્રકારની વિસંગતતા મળશે તો આ માં પણ કાનૂની કાર્યવાહી થશે બ્લેક મેલ નો છે એ લોકો પાસે કોઈ ડિગ્રી નથી આ લોકો પાસે કોઈ એમ આર ની એન એમ જીએનએમ કોઈ પણ ડિગ્રી નથી કોઈ યોગ્યતા નથી ધરાવતા તેમ છતાં એ લોકો પોતાની ઓળખ ડોક્ટર તરીકે કે એમ તરીકે આપીને દવાનો વેચાણ કરતા હતા કે ભાઈ સર્ટીફાઈડ કંપનીની અમારી દવાઓ છે અને તમામ વસ્તુ મારી માન્યતા પ્રાપ્ત છે અમે માન્યતા પ્રાપ્ત ડોક્ટર છીએ ઓનલાઈન જ એ લોકો વેચાણ કરતા હતા નો પ્રારંભિક પૂછતાછમાં આરોપી કીધો કે એક વર્ષથી હું કામ કરતો હતો પર એક માસ કર્યો પછી બંધ કરી દીધો પછી પંદર દિવસ કર્યો પછી બંધ કરી દીધો પણ બે એનું કામ ચાલુ છે જો છે ને આરોપી મનસુખભાઈ ઓ મેડિકલ સ્ટોર માં કામ કર્યો પછી ઓ પોતાનો મિત્ર છે કિશનભાઈ અમદાવાદમાં કામ કરે છે એની સાથે વાત કરી તો કિશનભાઈ એને આઈડિયો આપ્યો કે આ એક દવા છે એનું આપણે વેચાણ કરી શકીએ

તપાસ ઇનિશિયલ તપાસ થઈ છે થોડા દિવસમાં અમે આરોગ્ય વિભાગ થી FSL થી તમામ માહિતી માંગશું એનો એક્સપર્ટ ઓપિનિયન આયા પછી આપ લોકો ને ફર્ધર જો ડિટેલ છે શેર કરવામાં આવશે આમાં લોકો હેજિટેડ થાય છે સામાં આવતી અમુક લોકો સાથે અમારી ફોન પર વાત થઈ પણ જ્યારે પોલીસ ના નામ થી ફોન કરવામાં આવે ત્યારે લોકો ફર્ધર વાત કરવા કે કોઈ ફેક્ટ રિવીલ કરવા માંગતા નથી तो हमें प्रयास कर दिया चाहिए लोगों ना विश्वास बनाए रखने यानी प्राइवेसी नो ध्यान रखने हूं आपना तरफ से पण लोगों ने अपील करू छु जे आ एवी छतरपीड़ी कोई साते थई हो है, तो आप साम आओ हम आपकी प्राइवेसी का भी पूरा ध्यान रखेंगे आपका कोई सामाजिक या इस तरह का प्रतिष्ठा आपकी खराब हो ऐसा नहीं होने देंगे और ऐसे गुनाहगारों को सजा मिले इसके लिए हम लोग पूरा प्रयास करेंगे